હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, આપણે સુરતમાં આવ્યા છીએ અને હવે આપણે જઈએ છીએ શોપિંગ માર્કેટમાં. લક્ષ્મણનગર આપણે અહીંયાથી નજીક થાય છે. અમે અત્યારે છીએ યોગી ચોક સાઈડ. તો લક્ષ્મણનગરની માર્કેટ એક્સપ્લોર કરતા આવી. જાજી કાંઈ શોપિંગ કરવાની નથી, પણ ખાલી સ્પેશિયલી આપણે શોપિંગ માર્કેટ જોવી છે. અહીંયા બહુ જાજા વર્ષથી આપણે ગયા નથી ત્યાં, તો એવું વિચાર્યું કે ચાલો ચક્કર મારીને. ખાસ કરીને અમારા બેન આવ્યા છે, એને રા- સુરત જોયું જ નથી, તો એ કે મારે જોવી છે શોપિંગ માર્કેટ, તો અમારા બેનને બતાવશું. અને આપણે સુરતના રોડ રસ્તા અને માર્કેટ ને કાંઈ જોયું નથી, અહીંયાનો કાંઈ અનુભવ નથી, પણ અ, આપણે મેપનો સહારો સારો છે, તો મેપ ચાલુ કરી અને આપણે વયા જઈશું. અને નજીકમાં બીજું એક બરોડા થાય, પણ ત્યાં કાંઈ જવું નથી. ખાલી આ એક માર્કેટ આપણે એક્સપ્લોર કરતા આવી. આ કે કિચન છે આવું
ચાવી જ છે કસ્ટમાઇઝ.
કસ્ટમાઇઝ કરેલી.
યા.
નીતિને બનાવી છે આપણે.
ના, આપણે ઘરનું નહીં, બસો અપ બની જાય, બસો ત્રણસો.
ચાવી યુનિક બનાવ્યા પરો હોય ને તો સીધું ધ્યાન પડી ગયું હોય આમાં.
આવ્યું નથી, આવ્યું આવીને પાછું આવ્યું હોય.
કસ્ટમાઇઝ ચાવી. ચાલો તો હવે આપણે જાશું માર્કેટમાં.
હવે કેમ જવાનું હોય?
બાય બાય.
પાછા આવશો.
ગાડી આપો તો કે મમ્મી તું તું હું કરીશ યાર.
તો ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ માર્કેટ સાઈડ. હળવો હળવો તડકો નીકળ્યો છે. સવારથી વાતાવરણ છે ને ધુમ્મસ ભર્યું છે. અહીંયા વાતાવરણની વાત કરીને આમ તો એવું લાગે છે કે કઈ બેન કઈ બાજુ અહીંથી એ છે વળ. તો ગાઈઝ, આપણે સુરતની ગલીઓમાં અત્યારે નીકળ્યા છીએ. ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ માર્કેટમાં.
હવે એને વળવાનું.
ચાલો, અહીંથી વળી જવાનું. અહીંયા અહીંયા પાર્કિંગ કરી દઈ. માર્કેટમાં પહોંચી ગયા છે. માર્કેટ ઓપન નહીં થઈ ગયું છે, બહુ વહેલું ખુલી જતું હશે અહીંયા. અહીંયા સાડીઓનું ને બધું કામ એટલું બધું હોય ને, એટલે કચરાની ગાડીઓમાં એટલા બધા જો સાડીઓના ટુકડા. તો બહુ બધી અહીંયા સાડીઓની શોપ છે. ઇમિટેશનની બહુ બધી વધારે છે. સાડીઓની શોપ તો બહુ છે વધારે. તો આપણે સ્પેશિયલી માર્કેટમાં ચક્કર મારવા માટે આવ્યા છીએ.
આ બાજુ કુર્તીની શોપ છે. આખી માર્કેટની વિઝિટ કરી લઈ. બેન, તમારે શોપિંગ કરવી છે સાડીઓની?
ના ના, અમારું તો થઈ ગયું. લગન નથી, નકર કરી લે. સાડી મસ્ત છે બધી.
સાડી સરસ દેખાય છે. અહીંયા મોટું સગુન સાડી સેન્ટર છે ને, ત્યાં જાય છે સગુનમાં. તો ગાઈસ, બહુ એટલે બહુ બધી શોપિંગ થઈ ગઈ છે અમારે. તો બેગ ભરાઈ ગયા છે ચાર પાંચ. અને મોસ્ટલી અમે શોપિંગ કરી લીધી છે સગુનમાંથી, જે આપણા અહીંયા સુરતમાં અત્યારે ફેમસ છે. તો કુર્તીની ને સાડીની ને એવી બધી શોપિંગ કરી છે ને હવે અમારા બેનને બહુ ભૂખ લાગી છે. ક્યારના કહે છે કે હવે મને બહુ ભૂખ લાગી છે, તો ચાલો કંઈક નાસ્તો કરી લઈએ આપણે. નાસ્તો કરવો ને?
હા,
અહીંયા મળે છે મીઠા પાન,
ફેમિલી પાન.
દસ રૂપિયાનું પાન.
કાંઈ નહીં, લેવાય નહીં.
તો ગાઈઝ, અહીંયા માર્કેટની જેવા બી બહાર નીકળ્યા ને તો અહીંયા છે નાસ્તા સેન્ટર છે, વડાપાવ ને દાબેલી ને એવું. સેવપુરી ખાઈ. અમારે નહીતર કંઈક અલગ નાસ્તો કરવાનો વિચાર હતો. ખાવસા કરીને અહીંયા ફેમસ છે, એ ખાવું હતું, પણ એ થોડુંક દૂર જવું પડે એમ છે. ને હવે એક વાગી ગયો છે. શોપિંગ માર્કેટમાં શોપિંગ કરવામાં બહુ ટાઈમ લાગ્યો. ટ્રાફિકની અંદર એટલો બધો ગજબનો હતો ને. વડાપાવ અને દાબેલી તો ખાવી નથી, આપણે ખાઈ લીધું છે ઓલરેડી કાલે. તો હવે આપણે અહીંયા ખાશું સેવ પૂરી. સેવ પૂરી આવી ગઈ છે આ. ઓહો હો, ભાંગી જાય એવું કામકાજ છે. અને બાકી અહીંયા મળે છે રગડા પૂરી. તો રગડો ગરમ હોય.
શીખી રાખજો અમારી થોડી.
આ થોડુંક અજીબ લાગે કટોરો હાથમાં લઈને.
એ ભાઈ, ચમચી નથી. આમાં કેમ ખાવી? તું મન ખાવા આમાં જ આવે તારે.
દાબેલી હારી લાગી. રાધે રાધે. સેવપુરી ખવાઈ ગઈ. સેવપુરી નો ટેસ્ટ સારો છે. આ બેન એક વ્લોગ શૂટ નથી કરવા દેતા, શું કરું? વ્લોગ શૂટ એક નથી કરવા દેતા. એટલા શોપિંગ કરી તો એટલા બધા લબાચા થયા છે ને. ખાધી હવે દાબેલી, તો દાબેલીનો ટેસ્ટ એ સારો છે. રગડાપુરી આપણે રાજકોટમાં બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે, પણ અહીંયા બહુ બધી જગ્યાએ રગડાપુરી. ગરમ રગડો ને ઠંડુ પાણી, મજા આવે ખાવાની. શું બોમ્બે જતા ને અમે ત્યારે એ વસ્તુ વધારે ખાતા, રગડાપુરી. ચાલો ગાઈસ, તો આપણી ગાડી પાર્ક કરેલી છે.
ત્યાંથી હવે કાઢી લઈ ગાડી અને પછી અહીંયાથી નીકળશું. જો બહુ મોટું છે ઓલું પેલું સબસ્ટેશન કહેવાય, શું કહેવાય ખબર નહીં, પણ એની નીચે અહીંયા પાર્ક કરી છે ગાડી અને સામે જ છે અહીંયા નાસ્તા સેન્ટર, તો ત્યાં નાસ્તો કર્યો અને બહુ બધી શોપિંગ કરી લીધી અને બસ હવે ઘરે જઈશું આપણે. પહોંચી ગયા છીએ આપણી ગાડી પાસે અને હવે ડાયરેક્ટ તમને મળશું ઘરે. રસ્તામાં કાંઈ આપણે બ્લોગ શૂટ કરશું નહીં. અને હજી એક રસ્તામાં આવશે પેલું ખાવસા, તો એનો ટેસ્ટ કરવાનો છે જો કે મળે તો. બાકી તો પેટ ફૂલ થઈ ગયું છે હવે, નાસ્તો બહુ સારો એવો થઈ ગયો. ખાવાનું મેં નહીં હતું, પછી હજી હતું આલુ આલુપુરી, પણ હવે એ બધું છે ને પોસિબલ નહીં થાય કારણ કે એની શોપ ગોતવાની હતી અમારે. સોડા નથી પીવી ના, એટલે હવે છે ને રસ્તામાં મળશે તો ટેસ્ટ કરશું, કારણ કે હાલ એમ નથી હવે. ચાલો કાંઈ વાંધો નહીં, હવે ઘરે જઈને મળ્યા. ચાલો ગાઈસ, રેડી થઈ ગયા છીએ. શોપિંગ કરવા ગયા હતા, શોપિંગ કરીને આવી અને ભાઈ બેગ પેક કર્યા છે. શોપિંગ શોપિંગ જાજી થઈ ગઈ તો હમાતું નથી હવે. અને રેડી થયા અને હવે બસ હમણાં લગ્નમાં જશું અમે. ચાલો હવે બ્લોગને એન્ડ કરી દઈએ, તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. જો અમારા બિસ્તરા પોટલા થઈ ગયા છે રેડી, તો જાય છીએ હવે. બાય બાય વીરા.
Bye bye.
આવું તારે હજી થોડાક દી પછી, હા ચાર પાંચ દી પછી.
તમે આમાં બે દી પછી અમારે આવવાનું થાય. હમ તઈ આવ્યું અમારે. નાની પાછળ જવા દે. લઈ ઓલ થેલો.
તમે ભૂલતા નહીં જવાના.
હાલો આવજો, બાય બાય.
ત્રીસ મિનિટ. આવજો.
આવજો, બાય બાય.
આવજો, અહીંયા લગ્નમાં આવો પાછા એમ.
ઓટીપી નું કર્યું?
હા.